અંબાજી મંદિર ખાતે ઘણા સમયથી મોહનથાળના પ્રસાદને લઈને ચાલી રહેલા વિરોધ વચ્ચે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા લાલ દરવાજા ખાતે વિરોધ પ્રદર્શન કરી મોહનથાળનું પ્રસાદ વિતરણ કર્યો છે. ગુજરાતના સૌથી મોટા અંબાજી મંદિર ખાતે વર્ષોથી પ્રસાદમાં મોહનથાળનું વિતરણ કરાતું હતું. જોકે સરકાર દ્વારા મોહનથાળનો પ્રસાદ બંધ કરી ચીકીનો પ્રસાદ શરૂ કરાતા ભક્તોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. તેમાં પણ ખાસ કરીને વિશ્વ હિન્દુ પરિષદમાં વિરોધનો વમળો જોવા મળ્યો છે. સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા લાલ દરવાજા ખાતે આવેલા ખોડિયાર માતાના મંદિરમાં આરતી કર્યા બાદ મોહનથાળનો પ્રસાદ વિતરણ કર્યો હતો અને અનોખો વિરોધ દર્શાવ્યો છે. જો આગામી દિવસોમાં ચીકીનો પ્રસાદ બંધ કરી મોહનથાળનો પ્રસાદ શરૂ નહીં કરાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ વીએપી ઉચ્ચારી હતી.
નિલેશ અકબરી, મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ સુરત વિભાગ.
જી, આજે કઈ પ્રકારનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો? શું છો?
જગતજનની આરાસુરી મા અંબા શક્તિપીઠ અંબાજી ધામ ખાતે જે વર્ષોની પરંપરાગત મોહનથાળ પ્રસાદનો ભોગ ધરવામાં આવી રહ્યો હતો અને ભાવિક ભક્તોને મોહનથાળ પ્રસાદનું વિતરણ કરવામાં આવતું હતું, તે હાલની ગુજરાત સરકારે એ મોહનથાળ પ્રસાદને બંધ કરીને એની જગ્યા પર ચીકીનો પ્રસાદ ધરાવવાનું ચાલુ કરેલ છે. એના વિરોધમાં સમગ્ર ગુજરાતની અંદર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મોહનથાળ પ્રસાદ ફરીથી પાછો ચાલુ થાય એના માટેના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે અને ગુજરાત સરકાર સમક્ષ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા માંગણી કરવામાં આવી રહી છે કે જે પરંપરાગત રીતે મોહનથાળનો પ્રસાદ ધરાવવામાં આવતો હતો એ ફરી પાછો ચાલુ કરવામાં આવે. એના સંદર્ભમાં આજે સુરત ખાતે અનેક મંદિરો પર, માતાજીના મંદિરો પર આ પ્રકારના કાર્યક્રમો કરી મોહનથાળનો પ્રસાદ ધરાવીને માતાજીને અમે પ્રાર્થના કરીએ છીએ કે આ હિન્દુત્વના નામ પર બેઠેલી સરકારને સદબુદ્ધિ આપે અને હિન્દુ પરંપરાની સામે જે ખિલવાડ કરી રહ્યા છે એ ખિલવાડ બંધ કરવામાં આવે. હિન્દુ પરંપરા અને આસ્થાની સાથે કોઈ પણ ભોગે જે ખિલવાડ થઈ રહ્યો છે એ સહન કરવામાં નહીં આવે. એ પ્રકારના કાર્યક્રમો સમગ્ર ગુજરાતની અંદર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા થઈ રહ્યા છે. એના ભાગરૂપે આજે સુરતમાં પણ અનેક જગ્યાએ કાર્યક્રમો થયા અને ખોડિયાર માતા મંદિર ખાતે એના સંદર્ભમાં આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો. મોહનથાળનો પ્રસાદ માતાજીને ભોગ ધરાવીને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું.
વર્ષોથી અંબાજી મંદિરમાં મોહનથાળનો પ્રસાદ અપાતો હોય, જે બંધ કરી દઈ ચીકીનો પ્રસાદ ચાલુ કરતા વિહિપ દ્વારા વિરોધ કરાયો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.